આવા paratha મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે. એકદમ ટેસ્ટી ચટપટા આ લચ્છા paratha આપણે એકદમ નવી રીતે બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
દૂધીના આ લચ્છા paratha બધાના ફેવરિટ થઈ જશે અને એકદમ પરફેક્ટ પડ સાથે આપણે આ લચ્છા paratha બનાવીશું. તો જો દૂધીના paratha તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. બધાને ખૂબ પસંદ આવશે અને બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી નવા ચટાકેદાર દૂધીના લચ્છા paratha. એના પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો. હવે દૂધીના લચ્છા paratha બનાવવા માટે આપણે બે કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા હું મોણ એડ નથી કરતી, તમારે મોણ એડ કરવું હોય તો પણ કરી શકાય. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે જે રીતે સિમ્પલ પરોઠાનો લોટ બાંધીએ એ જ રીતે આ લોટ બાંધી તૈયાર કરવાનો છે. એકદમ સિમ્પલ અને સરળ રીતે આ paratha બની જાય છે અને સાથે એકદમ નવા સ્ટફિંગ સાથે બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી બનશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરી મસળતા જશું અને પરોઠાનો લોટ તૈયાર કરી લેશું. આ રીતે લોટ તૈયાર થઈ જાય પછી એક ટીસ્પૂન તેલ એડ કરી અને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે તે લોટ છે એ સુકાય નહીં. અને પછી આપણે એમાંથી paratha તૈયાર કરતાં પહેલાં જ આ લોટને થોડી વાર માટે ઢાંકીને રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે આપણે વન ફોર્થ કપ દાળિયાની દાળ, જો એ ન હોય તો તમારે વન ફોર્થ કપ પૌવા લેવાના, એનો પણ આ રીતે પાવડર તૈયાર કરી લેવાનો. તો દાળિયાના દાળથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે દૂધીના paratha બનાવવા માટે દૂધી તો જોશે જ, એના માટે મેં સો ગ્રામ દૂધી લીધી, એની છાલ કાઢી લીધી છે. દૂધી એકદમ સોફ્ટ હોય એવી લેવાની છે અને દૂધીને આપણે આ રીતે ખમણી લેવાની. જ્યારે તમારે paratha બનાવવા હોય ત્યારે જ સ્ટફિંગ તૈયાર કરવાનું, નહીંતર પાણી છૂટશે. દૂધીમાં બહુ પાણીનું પ્રમાણ હોય છે તો ખાસ એ ધ્યાન રાખજો. તો તમે ક્યારે આવા દૂધીના લચ્છા paratha બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ આ રીતે દૂધીનું ખમણ હવે તૈયાર થઈ ગયું. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરવા માટે મસાલા એડ કરીશું. એના માટે એક લાંબી સ્લાઇસ કરેલી ડુંગળી, થોડા ફ્રેશ લીલા ધાણા, એક ટીસ્પૂન આદું અને મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન સફેદ તલ, થોડો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ટીસ્પૂન આમચૂર પાવડર, તમે એની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે જે દાળિયાનો પાવડર તૈયાર કર્યો છે એ એડ કરીશું. એનાથી બાઇન્ડિંગ આવી જશે.
અને દૂધીમાં જે પાણી છૂટશે તે બધું એબ્ઝોર્બ કરી લેશે. અને ખાસ તમે જો આ દૂધીનું સ્ટફિંગ તૈયાર કરો ત્યારે એને હાથ બિલકુલ નથી ટચ કરવાનો. આ રીતે નાઈફથી કે તમે કાંટા સ્પૂનથી મિક્સ કરી શકો છો. આ રીતે સ્ટફિંગ રેડી થઈ ગયું. પરાઠાનો લોટ પણ હવે સેટ થઈ ગયો છે. તો એકવાર મસળી લેશું. તમે જુઓ, અહીંયા સોફ્ટ આપણે લોટ તૈયાર કર્યો છે, બહુ કઠણ એવો લોટ નથી રાખવાનો. તો આ રીતે હાથથી સરસ એવું મસળી લીધા પછી આપણે એમાંથી લુવા તૈયાર કરીશું. તો તમારે જેવડી સાઈઝના પરોઠા બનાવવા હોય એટલો લોટ લઈ લેવાનો, સ્મૂથ કરી લેવાનો, બાકીના લોટને ઢાંકીને રહેવા દેવાનો એટલે ડ્રાય ના થઈ જાય. હવે આપણે લચ્છા પરાઠા બનાવવા માટે ઉપરથી થોડો કોરો લોટ એડ કરીશું અને પછી આપણે એને મોટી સાઈઝની રોટલી વણી તૈયાર કરી લેવાની. તો બહુ રોટલીને આપણે જાડી નથી રાખવાની, મીડિયમ પતલી એવી રાખી અને મોટી સાઈઝની વણવાની છે. તો જે રીતે આપણે રોટલી બનાવીએ એ જ રીતે આપણે સિમ્પલ આ રોટલી વણી તૈયાર કરવાની. થોડી મોટી સાઈઝની વણવાની એટલે પરોઠાને વણતી વખતે આપણે મોટી સાઈઝમાં પરોઠા તૈયાર થાય. હવે થોડું ઘી લગાવી દઈશું. ઘી કે તેલ પણ લગાવી શકાય, પણ ઘીથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. તો આ રીતે બ્રશની મદદથી આપણે થોડું ઘી લગાવી દીધું. પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે ને તેમાં જુઓ તમે, બિલકુલ પાણી નથી થયું, આ રીતનું ડ્રાય જ છે. તો ખાસ આ રીતે આપણે સ્પ્રેડ કરી લેશું. તો સ્ટફિંગ છે થોડું વધારે જ એડ કરવાનું, એનાથી જ આ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે તમે જુઓ, એક પતલું એવું લેયર મેં સ્ટફિંગનું તૈયાર કર્યું છે. હવે ઉપરથી આપણે સેમ આવી જ રોટલી તૈયાર કરી લેવાની છે અને એનાથી કવર કરવાનું. તો આ રીતે આપણે આ લચ્છા પરાઠા તૈયાર કરીશું. આ રીતે સરસ એવું હાથથી પ્રેસ કરી દેશું એટલે બંને પર સરસ એવા ચોંટી જશે. પછી આ રીતે હલકું વણી લેશું એટલે જે સ્ટફિંગ છે એક સરખું તૈયાર થઈ જાય. હવે આપણે એના લચ્છા તૈયાર કરવાના છે, તો એના માટે આ રીતે થોડા મીડિયમ સાઇઝના કટ લગાવી દેશું. તો કોઈ પણ નાઈફ શાર્પ હોય એવી લેવાની, એટલે જે ડુંગળી અને દૂધી છે એ બંને સરસ એવા અંદરથી પણ કટ થઈ જશે. હવે આપણે એમાંથી લચ્છા પરાઠા બનાવવા માટે જે આ બહારના આ નાના લેયર હોય એને પહેલાં આપણે રોલ કરી લેવાના. તો બંને સાઈડથી આ રીતે પહેલાં રોલ કરવાના, એટલે જે એક્સ્ટ્રા લોટ છે એ પણ નીકળે નહીં અને તમારા પરોઠા પણ સરસ રીતે બને અને જે મોટા લેયર હોય એનાથી કવર પણ સરસ રીતે થઈ જાય. તો આ રીતે બંને સાઈડથી આપણે લેયરને ફોલ્ડ કરતા જવાના. તમે જુઓ, આ એક સાઈડ વાર એકવાર આ સાઈડ, એકવાર પેલી સાઈડ, એ રીતે કરવાનું છે. તો એક સરખા પરોઠા તૈયાર થશે. આ રીતે કટ કરતા જશું અને એકદમ સોફ્ટ લોટ હોય એટલા માટે. અને જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે હવે એમાંથી પણ પાણી છૂટું પડશે, તો એ પણ ખાસ ધ્યાન રાખજો કે આ પ્રોસેસ કરવામાં થોડી સ્પીડ રાખવાની.
તમે જુઓ કેટલા સરસ અંદરથી લચ્છા દેખાઈ રહ્યા છે. હવે આપણે એને હાથથી આ રીતે હલકું પ્રેસ કરી દેવાનું, એટલે એક સરખા લેયર તૈયાર થાય. ઉપરથી થોડા આપણે એમાં તલ અને વરિયાળી સ્પ્રિંકલ કરીશું, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને થોડો કોરો લોટ એડ કરી આ રીતે જેટલું બને એટલું હાથથી આપણે પહેલાં પ્રેસ કરી દેવાનું અને પછી આ રીતે અંદરથી બહારની સાઈડ વણતું જવાનું. વણીએ ત્યારે એકદમ હળવા હાથથી વણવાનું, એટલે જે લચ્છા છે એ એક સરખા દેખાય, એક સરખા બને. અને વચ્ચેના ભાગમાં આપણે થોડું હલકું પ્રેસ કરવાનું, જેથી આપણે નાના લેયર છે એ પણ સરસ એવા છૂટા પડે. તો આ રીતે જેવડી સાઈઝના તમારે પરોઠા બનાવવા હોય એવડી સાઈઝના તમારે વણી અને તૈયાર કરવાના છે. તમે જુઓ આ રીતે સરસ બંને સાઈડથી લેયર દેખાય છે ને. હવે આપણે એને શેકવા માટે આ રીતે તવો લઈ લેશું. તો મેં અહીંયા આયરનનો જ તવો લીધો છે અને એના ઉપર આ રીતે એડ કર્યા પછી સાઈડથી થોડું તેલ એડ કરીશું, જેનાથી ડુંગળીમાં જે પાણી છૂટશે તે તવામાં ચોટે નહીં અને જે પરોઠા છે એ પણ સારી રીતે શેકાઈ જાય. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ ઉપર જ આ પરોઠાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. આ રીતે ઉપરથી પણ થોડું તેલ કે ઘીથી સરસ એવું ગ્રીસ કરી લેશું, એટલે સરસ એવું ક્રિસ્પી પણ થશે અને બિલકુલ કાચું પણ નહીં રહે. તો બીજી સાઈડ પણ આપણે આ જ રીતે પલટાવી દેશું અને આ રીતે ફેરવ્યા પછી બીજી સાઈડ પણ હલકું તેલ લગાવી દેવાનું. તો તમારા લચ્છા છે એકદમ પરફેક્ટ તૈયાર થશે અને ક્રિસ્પી પણ થશે. તો આ રીતે ફેરવતા ફેરવતા આપણે સરસ એવા ક્રિસ્પી બધા પરોઠાને બનાવી તૈયાર કરી લેવાના. તો એકદમ સરસ એવા લચ્છેદાર આપણા પરોઠા તૈયાર થશે. તમે જુઓ કેટલા સરસ લચ્છા દેખાઈ રહ્યા છે ને, હું તમને બતાવી દઉં. તો આ રીતે ફેરવતા ફેરવતા તમે જુઓ હવે લચ્છા ખૂબ જ સરસ રીતે અલગ થયા છે, છે ને? પરફેક્ટ રીત, પરફેક્ટ નવા અને ટેસ્ટી આ રીતે દૂધીના પરોઠા જો તમે એકવાર બનાવી લેશો તો બધાના ફેવરિટ થઈ જશે અને આ પરોઠા વારંવાર બનાવશો એટલા સરસ બને છે અને એકદમ નવા સ્ટફિંગ સાથે સુપર ટેસ્ટી બને છે. તમે જુઓ છે ને, એકદમ સિમ્પલ સરળ રીત લચ્છેદાર આપણા દૂધીના પરોઠા તૈયાર. આ પરોઠાને મેં અહીંયા ટામેટાની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે, અથાણા સાથે અને ચા સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ ચટપટા બને છે અને એકદમ લચ્છેદાર પણ તૈયાર થાય છે. તો તમે પણ આ દૂધીના લચ્છા પરાઠા એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે, બધાને ખૂબ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.